ગાંધીધામ આદિપુરમાં 70 જેટલા લીઝ ધારકોની લીઝ રદ કરવાના મામલે એસઆરસી અને વેપારીઓ આમને સામને આવી ગયા. આરપારની લડાઈ નિશ્ચિત બની. ચેમ્બરે નેતૃત્વ સ્વીકાર્યું. ગઈકાલે ચેમ્બરની મિટિંગમાં વેપારીઓ ઉમટી પડ્યા અને એસઆરસીની આ જોખમી સામે લડી લેવાનો નિર્ધાર કર્યો.
ગાંધીધામમાં 61 લીઝ ધારકોને SRC દ્વારા અપાયેલ નોટિસ અંગે ગાંધીધામ ચેમ્બર દ્વારા ઉકેલની માંગ. આઝાદીના સમયગાળે ભારતના પુનર્વસન નાયકો દ્વારા પ્રજાજનોના વસવાટ માટે રચાયેલ ગાંધીધામ આદિપુર શહેરો આજે પ્રગતિના માર્ગે દોડતા દેશના મહત્વપૂર્ણ પોર્ટ ઉદ્યોગ વિસ્તાર તરીકે વિકસી રહ્યા છે, પરંતુ નગર રચનાના મૂળ પ્લાનમાં વ્યવસાયિક વિસ્તારની પૂરતી જોગવાઈ ન હોવાના કારણે આજે વિકાસની તેજ ગતિ વચ્ચે જૂની નીતિઓ શહેરના વેપારીઓ અને ઉદ્યોગકારો માટે પારાવાર મુશ્કેલી ઊભી થઈ રહી છે. ગાંધીધામ મહાનગરપાલિકાનું સ્થાપન પણ વિસ્તરણશીલ વસ્તી અને પોર્ટ શિપિંગ આધારિત ઉદ્યોગોની જરૂરિયાતોને પહોંચી વળવા માટે કરવામાં આવ્યું છે, પરંતુ શહેરની લીઝ ધરાવતી જમીન રાજ્ય સરકારના હસ્તક ન હોવાને કારણે શહેરના વિકાસ કામો અટવાઈ રહ્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે તાજેતરમાં SRC દ્વારા રહેણાંક પ્લોટોમાં વ્યવસાયિક બાંધકામના કારણે 61 પ્લોટની લીઝ રદ કરવાની અને 200થી વધુ પ્લોટ ધારકોને નોટિસ ફટકારવાની કાર્યવાહીથી શહેરમાં ઉહાપોહ ફાટી નીકળ્યો છે. વ્યવસાય અને ઉદ્યોગો પર સીધો પ્રહાર કરતી આ કાર્યવાહી અંગે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની લેન્ડ તેમજ રિટેલર્સ ટ્રેડર્સની કમિટીની આજે 700થી વધુ સભ્યોની તાકીદની બેઠક મળી હતી, જેમાં ઉપસ્થિત સૌ દ્વારા તટસ્થ અને લાંબા ગાળાની ઉકેલની તાતી માંગ ઉઠી હતી.
સૌપ્રથમ તો જે આ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ છે એ વેપારીઓની જ બનેલી છે અને જે વેપારી ભાઈઓ છે એ ગાંધીધામ ચેમ્બર્સના એક પરિવાર છે અને ગાંધીધામ ચેમ્બરના સભ્યો જ છે. અને જે રેસિડેન્સમાંથી જે કોમર્શિયલમાં ફેરવવામાં આવે છે એ સિચ્યુએશન પ્રમાણે ફેરવવામાં આવ્યું છે. જેમ કે આજની મિટિંગમાં મહેશ દીથાણી સાહેબે કીધું કે અગાઉ જ્યારે 50,000ની વસ્તી ગાંધીધામની હતી, એની જરૂરિયાત પ્રમાણે 8% કોમર્શિયલ છોડવામાં આવ્યું હતું. હવે વસ્તી 7 લાખની થઈ ગઈ છે, જેને કોમર્શિયલની ખૂબ જરૂરિયાત છે અને કોમર્શિયલની જે જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબ દરેકે કરેલું છે અને જીવન જરૂરિયાત વસ્તુઓ માટે જ કોમર્શિયલ થયેલું છે. કોઈ રેસિડેન્સ છે, કોઈ કરિયાણાની દુકાન છે, કોઈ કાપડની દુકાન છે, બીજે કોઈ અનઓથોરાઇઝ કે બીજા કોઈ એવા બિઝનેસ માટે કોઈ કંઈ કોમર્શિયલ કરેલું નથી. અને આવો એક અગાઉ પણ ગવર્મેન્ટથી 1998માં એવું હતું કે તમે રેસિડેન્સ પ્રોપર્ટીને કોમર્શિયલમાં કન્વર્ટ કરી શકશો, ત્યારે વધુ લોકો પાસે એ મેસેજ ના ગયો અથવા જાણકારી ના મળી, જેથી કરીને 17થી 18 લોકો એ ટ્રાન્સફર કરાયું હતું. હવે આજે જે વેપારીઓ એક શાંતિપૂર્ણ મિટિંગ કરી, લગભગ 1000 જેટલી સંખ્યામાં આજે અહીંયા શેર હોલ્ડરો એસઆરસીના અહીંયા હાજર રહ્યા. દરેક એકદમ શાંતિથી જ અપીલ કરી છે કંડલા પોર્ટને અને એસઆરસીને પણ કે અમારા જે આ પ્લોટ છે, તમે જે તે ટાઈમ એવી સ્કીમ લઈ આવે, તે સ્કીમ ફરીથી લઈ આવવામાં આવે અને જે કંઈ કન્વર્ઝેશન ચાર્જ હોય એનો 150 રૂપિયા મીટર, 200 રૂપિયા મીટર, વોટ એવર જે કંઈ નક્કી કરે એસઆરસી અને કેપીટી દ્વારા, એ લોકો ભરવા તૈયાર છે. અને આજે જો આ કોમર્શિયલ બંધ થશે તો ગાંધીધામની પબ્લિકને પણ ખૂબ હેરાનગતિ થાય એવું છે. એનું કારણ છે કે એના વગર તો આટલી બધી શોપિંગ કોમ્પ્લેક્સ કે કંઈ નવા ઊભા થઈ શકે એવું નથી. જેથી આ તાત્કાલિક અમારી એસઆરસી અને કેપીટીના હોદ્દેદારોને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ જે કંઈ 61 નોટિસ આપવામાં આવી છે એ પાછી ખેંચવામાં આવે અને જે લોકોએ પણ રેસિડેન્સમાંથી કોમર્શિયલ કરેલું છે નાની નાની દુકાન સ્વરૂપે, એ લોકોને એક યોગ્ય પનિશમેન્ટ ફીઝ અથવા તો ફીઝ લઈ અને એને કોમર્શિયલ કરી આપવામાં આવે.